નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસના અવસરે તેમના દીર્ઘાયુષ્ય માટે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સમા સાવલી વિસ્તારમાં આવેલ નિવાસસ્થાન અર્થ એમ્બ્રોસિયા ખાતે સુંદરકાંડનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અર્થ એમ્બ્રોસિયાના સભ્યો સુંદરકાંડમાં જોડાયા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. વરિષ્ઠ અને સંગીત ક્ષેત્રે વિખ્યાત સનત પંડ્યા અને તેમના ગ્રુપના મધુકંઠ સુંદરકાંડ કરવામાં આવ્યો હતો.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના આજના જન્મદિવસ નિમિત્તે આજે સવારથી જ ભારતીય જનતા પાર્ટી વડોદરાના એક એક કાર્યકર્તા, ચૂંટાયેલા પ્રતિનિધિ અને સંગઠનની પૂરી ટીમ લોકોની વચ્ચે રહે અને લોકોની સેવા કરતી હતી. વિવિધ કાર્યક્રમોના આયોજન, વિવિધ કેમ્પના આયોજન, વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ, ખાતમુહૂર્ત, આવા અવનવા કાર્યક્રમોનું આયોજન થયું છે. અમુક જગ્યાએ વૃક્ષારોપણ પણ થયા છે, હેલ્થ કેમ્પ પણ થયા છે. ત્યારે આજે સાંજે અર્થ એમ્બ્રોસિયા, કે જ્યાં મારો નિવાસ છે, ત્યાં તમામ સોસાયટીના લોકો મળીને એક સુંદર વિચાર કર્યો કે આપણે સૌ મોદીજીના દીર્ઘાયુષ્ય માટે આપણે સૌ સુંદરકાંડનો પાઠ કરીએ, કારણ કે અનંત ચતુર્દશી આજે છે, આજે વિશ્વકર્મા જયંતિ છે અને આટલો સુંદર એક સુમેળ સંગમ થયો છે, ત્યારે સૌ સાથે મળી અને હનુમાનજીના સુંદરકાંડનો પાઠ કરી અને મોદીજી માટે, એમના સારા સ્વાસ્થ્ય માટે, સારી કીર્તિ માટે પ્રાર્થના કરવાના છે.
આ પ્રસંગે વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા તેમના પરિવારના સભ્યો, કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, મહાવીરસિંહ રાજપુરોહિત, છાયાબેન ખરાદી તથા મોટી સંખ્યામાં અર્થ એમ્બ્રોસિયાના સભ્યો સુંદરકાંડમાં જોડાયા હતા અને PMના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી હતી.
પવન કહે જસ કંકર ઇહા પિસાચિ મંગલ ભવન મંગલકારી.
દશરથ.
કંટક કવચ ભોરા શીતળ બહત પર ડારા. નાયક સબ मान मम मानी. શ્યામ સરોજ સુન્નત સકલ મુનિ ગણ મુકુલાઈ. માસ દિવસ સપના.
આજે આપણા નરેન્દ્ર મોદી વડાપ્રધાન, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીભાઈનો 74મો 75 74મો જન્મદિવસ નિમિત્તે અમારા કોમ્પ્લેક્સના અને આપણા વડોદરાના સંસદ સભ્ય એવા શ્રી હેમાંગભાઈ જોશી તરફથી સામૂહિક સુંદરકાંડનું આયોજન કર્યું છે. ભગવાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને એમની આવી નવી ઉંમરમાં વધારો થાય, સારી રીતે એમનું સ્વાસ્થ્ય સારું રહે, એ જ અમારા અર્થ એમ્બ્રોસિયા કોમ્પ્લેક્સ વતી એમને હાર્દિક પ્રાર્થના.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.